માળિયા હાટીનાનો ગિરનાર હાઈસ્કૂલ ખાતે સ્કિલ ફેસ્ટિવલ યોજાયો ગિરનાર હાઈસ્કૂલ માળિયા ખાતે બાળકો દ્વારા જે અલગ અલગ સ્કિલ ફેસ્ટિવલનું જે આયોજન કરેલું એ સંસ્થામાં જે મુલાકાત કરવાનું ની તક મળેલ ટ્રસ્ટીશ્રીઓ અને શાળાના આચાર્યશ્રી અને શિક્ષકોએ જે મહેનતથી બાળકોમાં અલગ અલગ વ્યવહારો એવી જે કૌશલ્ય છે સ્કિલ છે જાતેથી બનાવીને ડે ટુ ડે માં ઉપયોગી થાય એવી બધી ચીજ વસ્તુઓ બનાવીને જે એમની સ્કિલ ડેવલપમેન્ટ કરવા માટે પ્રયાસ કર્યો છે એ માટે અભિનંદન આપું છું અને આવી જ રીતે એમના પેરેન્ટ્સ પણ કાળજી લઈને એમના બાળકોમાં આવા કૌશલ્યનો વિકાસ કરે તો મને એમ લાગે છે કે આપણા ભાવિ પેઢી છે એને આપણે સારા કૌશલ્યવાન બનાવીશું થેન્ક યુ આરટીના ખાતે આગાખાન હોસ્ટેલ સંચાલિત ગિરનાર સ્કૂલમાં સ્કિલ ડેવલપમેન્ટનો પ્રોગ્રામ યોજવામાં આવેલો માળિયા તાલુકાની જનતા અને સ્કૂલના તમામ પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ તમામ લોકોએ આ આ પ્રોગ્રામમાં ભાગ લીધો ખાસ કરીને જૂનાગઢના જાંબાઝ એસપી સાહેબ શ્રી મહેતા સાહેબ ખાસ ઉપસ્થિત રહી મુખ્ય મહેમાન તરીકે પોતાનું ઉદ્બોધન આપેલું આ એ બદલ હું મહેતા સાહેબનો તેમજ તમામ માળિયાની જનતાનો તથા પેરેન્ટ્સનો બાળકોનો અમારા સ્કૂલના પ્રિન્સિપાલ મહેમાનો તેમજ તમામ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર માનું न कोई बिन्या है मैं हाई स्कूल गिरनार हाई स्कूल का विद्यार्थी मैं हूं। बास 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 पार तो। पार दो हज़ार नौ कक्षा में अभ्यास कर रहा हूँ आज सब एजुकेशन और बाहर का एक्स्ट्रा एजुकेशन के लिए सब छोटे छोटे बच्चों ने बाजोट और मुकवास दनी बना बनाए है यह थोड़ा हमारे एक्स्ट्रा एजुकेशन हमें दिया है हमारे टीचर और हमारे सर ने गाइड किया है हमें और यह सब हमने सीख लिया है थैंक यू फॉर गि मैनेज मॉर्निंग नेम इज सानिया दिनानी हमारी स्कूल ने आज स्किल फेस्टिवल का ऑर्गेनाइज किया है और इधर कितना कितने सारे स्टोल है तोरन है फिर बॉइज़ है मेहंदी का है इसलिए हम एजुकेशन के साथ साथ ये भी स्किल्स सीखने को मिलती है थैंक यू सो मच टू तो अवर स्कूल या हमको ये सब अपॉर्चुनिटी